એમ ન કે તું એ રોકાઈ જાય કે તું આમ.
પણ એ તો રોકાવાની જ છે, અમને વિશ્વાસ છે. આ લોકો બધા ગયા હતા કેશોદ ખરીદી કરવા, કેમ કે આપણે હવે આપણું કોઈ છે નહીં, હારા ફોને નથી કરતા. ના જુનાગઢ અને પાયલબેન પણ જતા રહેવાના છે. એવું નાસ્તો કરે, પડીકા લઈ આવે, ખબર નહીં કોણ લઈ આવી દેતું હોય, કોણ લઈ આવ્યું? બધા હે ને પેલા નાના હતા ને ત્યારે સાયર ભરવાની હોય, સાયર બહાર પડી મજા આવે. વાતાવરણ થઈ ગયું ને ગજબ ઠંડુ અને પવન પણ એટલો. બધા ફોટો સેશન માટે બેસી ગયા છોકરા, એ રીતે કેમ કે હવે બધા એક બે દિવસમાં જતા રહેવાના છે. એ રીતે તો માણાવદર કરતા કેશોદમાં સારું પડે કે નહીં દર્શિકા? Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ આ લોકો બધા ગયા હતા કેશોદ ખરીદી કરવા અને બસ આવ્યા, પણ એટલા તડકાના થાકી ગયા ને કે એની વાત ન પૂછો. એવો બધી તડકો અને ગરમી પણ છે. અને દર્શિકા અને પાયલબેન અને આ છોકરાઓના કપડાનું બધું હતું તે લઈ લીધા. દર્શિકા કેટલી ખરીદી કરી? તો માણાવદર કરતા કેશોદમાં સારું પડે કે નહીં દર્શિકા?
એ બધી સારું જ મળે,
હા એમ કેવું મળે એ તો કે
બધીમાં સારું જ મળે.
એમ પાયલ તમારે રાજુલા કરતા?
રાજુલા કરતા તો રાજુલા જેવું જ મળે જ નહીં ને.
ઓ હા, કઈ નહીં ભાઈ, કેશોદમાં એમ તો સારું એવું મળે, પણ એનાથી બેસ્ટ જુનાગઢ છે.
રાજુલામાં કઈ નથી મળતું એટલે તો અહીંયા આવે.
જુનાગઢ આ લોકોનો ટાઈમ નહોતો એટલે આ લોકોનો ટાઈમ નહોતો એટલે જુનાગઢ ન આવ્યા, કેશોદથી લઈ લીધી.
ફાડી નાખે જુનાગઢ કેશોદ તો એમ.
કેમ કે હવે બધા એક બે દિવસમાં જતા રહેવાના છે. કા બસ કાલે જ? ઓહો હો,
મારે તો આજ જ આવી ગયું તું, પણ હું તો કહું કે હું તો હજી રોકાય.
ઓ વાહ સરસ. કોઈ નહીં આવે ને એટલે આમ વાંધો ના આવે, એક બે દી આગા પાછા થાય છે, બાકી પર મિનિટ આમ ટાઈમ ટુ ટાઈમ જવું પડે. અને ઘરે બધા આ લોકોની રાહ હોય છે ને ત્યાં કાઢે છે સીણો સાફ કરે ઉપનેરમાં.
એ બધાયના કપડા છે તે બધાય રાહ જોઈ ને.
હા બધીનો આ લે એવા આ લોકો બધીનો હાગમટે.
આગળ
કાના મામા, આપણે ઓલા રેલવે સ્ટેશન ના રસ્તેથી ને જ અમે ત્યાં ગયા.
તો ચાલો ન્યાય ગયા તા?
હા,
વાહ રે વાહ, આજે એ વિડીયો આવી જાય રેલવે સ્ટેશન વાળો. તો ભાઈ હું આવી ગયો છું મિલેથી અને આ લોકો બધા બાગમાં બેઠા હતા અને નાસ્તો કરતા હતા. કેમ કે આપણે હવે આપણું કોઈ છે નહીં, હારા ફોને નથી કરતા. નાસ્તો કરે, પડીકા લઈ આવે, ખબર નહીં કોણ લઈ આવી દેતું હોય, કોણ લઈ આવ્યું
ના ના, નાસ્તો હતો જ ઘરમાં.
એ હું કઈ આવી ચોખવટ.
મારા પપ્પા લઈ આવ્યા હતા, મારા પપ્પા લઈ આવ્યા હતા એકચ્યુઅલી.
હતું જ એમ. અને જો બધા જાય હે ને,
અમે ક્યાં ખાય? અમે તો
જો માયરા ના આપી દીધું એટલે હું આ લોકો આંખે ન ચડે ને. હું કામ આવ્યું શું કરે?
માયું નહીં ખાવું.
એકચ્યુઅલી તું બિઝનેસમેન થઈ ગયો, તારી પાસે ટાઈમ ન હોય એટલે તને ડિસ્ટર્બ ના પડીકા ખાવા મિલે છે બોલાવે.
હા હા હમ માયું શું કરે? બેઠી. તે નાસ્તો કર્યો? તને આપ્યો કોઈ?
બે વાટકા, બે વાટકા લાડવા ખાઈ ગયા.
એવું છે. હીરો તારા માટે એક મસ્ત હોસ્ટેલ હે, જવું હોય તો.
આ તમે કેમ કરો?
કાં લે
એ ઈ તાર રૂમમાં જઈને પૂછ.
આય આય.
પપ્પા લેવા છે મને.
એ બાપા, તમે કીધું તું.
એમ કે એમ કીધું તું? હા માયું, તારે હોસ્ટેલમાં જવું?
હા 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 હા
હા, જવું હોસ્ટેલમાં? તું રોકાઈ અહીંયા એકલી? એમ તને આવડે બધું?
હા.
શું આવડે? કલ્યાણ બોલાવી તું.
કઈ નથી આવડતું. હું આવડે મારે તને?
એમ કે એમ બોલ, એ ભગવાન બુદ્ધિ આપો બોલ તો.
કાકા
કકમ એમ બોલ તો,
બોલ
એમ નહીં, એકવાર બોલ, હે ભગવાન બુદ્ધિ આપો.
આમ બોલ, આમ
બોલ.
તું બોલ.
એકવાર બોલ.
કોકો મમા
આ કાના મામા કે હે ભગવાન બુદ્ધિ આપો.
બોલ.
ચોકલેટ આપે કાના કાના મામા ચોકલેટ આપે.
આવું બોલ તો પેલા બોલ.
પેલા કહી દે હે ભગવાન.
હા, હરખું બોલ,
બોલ ભગવાન બુદ્ધિ આપો, બોલ એ ભગવાન બુદ્ધિ આપો.
જોરથી બોલ, જોરથી બોલ.
બોલ તો.
સ્પીડમાં બોલ. આપો.
હા ભગવાન, હા બોલીએ બાપુ.
કોને કોને આપે?
કોને? કલીને,
કલી કલી કાના મામાને કાના મામા કલી કલીને કલી
મંતુને, મંતુને, હીરવાને. હા, શું શું કલી?
શું કહેવાય?
કલી કલી મમા કલી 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 કલી
શું કહેવાય? શું કહેવાય?
આ નામ શું છે? આ નામ શું છે?
કલી કલી અવું
હા, ઓય ઓય. આ નામ, આ નામ,
અકુ અકુ તકલી તકલી કે.
આ નામ. અરે અરે વાહ માયું વાહ. છોકરાઓ જો કેવી મોજ કરે, તમે ખાલી જો. કેમ છો? વાહ રે વાહ, મજા આવે ને ભાઈ? બધાય છોકરાઓ હે ને એવી લસરપટ્ટી થી રમે ને કે એની વાત જવા દ્યો. જોઈ લ્યો, ડુંગર ઉપર ચડ્યા હો આ લોકો, જોઈ લ્યો. ખેંચો ખેંચો, એક બે ખેંચો ખેંચો. હા, જ્યાં છે ને લહર તો જાય.
મામા, માર મમ્મી ક્યાં?
હા, એમાં બેઠા બધા જોઈ લે. બાકી જો, બાકી કેમ મોજ કરે, મજા આવે ને? રોકાવું ને હજી પછી ભાગવાનું, કઈ વાંધો નહીં. મજા આવે. વાહ રે વાહ, રેડી. હવે અવાજ સંભળાય આજુબાજુમાં. ભાઈ છોકરાઓ રમે છે અને વિપુલની બે બહેનો આવી અને બધા બેઠા હે બધા બેનભાઈ. તો જો હાલો, મજામાં? કલી મનીષાબેન મજામાં? તો બધા બધા બેનભાઈ બેઠા અને ઓલા છોકરાઓ વાં રમે ને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું જોરદાર. જો આવે એવું લાગે છે. અને ભાઈ વેકેશનમાં બધા બેન ભાઈ આવે એટલે બધાને બેહવાનું અને વાતું ચીતી કરવાની. અને પેલાની તો બહુ કરીએ અમે, પેલાની બધા વાતો હે ને એટલી કરે કે એની વાત જવા દો. તો બધા બેઠા વરસાદી વાતાવરણ જોઈને આ બધી શું યાદ આવ્યું ખબર કે હે ને અમે બધા હે ને પેલા નાના હતા ને ત્યારે સાયર ભરવાની હોય, સાયર બહાર પડી હોય અને પછી ગોડાઉનમાં નાખવાની, એટલે બધા બધા બેનભાઈ હે ને વર્ગી જતા. હા, જો વરસાદ જેવું થઈ ગયું આવે જ છે હમણાં. જો છોકરા પણ આવે, બધા ફોટો સેશન માટે બેસી ગયા છોકરા. વાતાવરણ થઈ ગયું ને ગજબ ઠંડુ અને પવન પણ એટલો બધી આવે ને એની વાત જવા દો. જો પવન પણ જોરદાર આવે અને એકદમ ઠંડો પવન આવે. હા હા, બધા હે ને મજા કરે જોરદાર ની. અને જો મસ્ત મજાના બધા રમે. ન શ્રવણ જો વાં છે, જોઈ લો માયરા ને આવી માયરા અહીંયા બેઠી બેઠી ને જોઈ કેમ બાકી જોઈ. હાય, કેમ છે? હા, શું કરે? હું જો? હા, હવે હું જો? હા, ટ્રેનમાં એવું અમે આ બધા જો બેહી ગયા. વાહ રે વાહ, હાથ લે એવા હાથ કેટલા હાથ લીધા? વાહ
એક તમારા હાટું છે, એક ફાઇલ દીદી ની હોય છે, એક મેં.
વાહ, સરસ. ભાઈ આપણે જવાનું છે જુનાગઢ અને પાયલબેન પણ જતા રહેવાના છે એવું કે છે. પાયલબેન રોકાજો. હ
કઈ દિવસ થઈ ગયો તો જાય ને.
રોકા ને પરમ દી વહી ગયા છે. અમે નહીં આવીએ રાજુલા મળી તો રોકા.
કોઈ નથી આવતા.
ના ના, આવવાનું જ છે હવે હમણાં આટો મારશું અમે.
કે છે બધાને એમ જ કે આવજો આવજો.
સૌથી વધારે દકુનિયા જવાનું થાય, કલીએ સેટી રહી.
તમારી લાઈફથી બેન રહી ને એટલે રાય ભત્રીજી બે છે ને
હમ તમે તમે પલ્લે પલ્લે છે ને એટલે.
નજીક રહ્યો તો લાવ મામા દીદી આવીએ એમ.
હા, ભાનાબેન ની એમ કાં દર્શિકા? એટલે દકુનિયા તો તમારે બાના ઓલું છે એટલે જવાનું થશે,
હા, એટલે દખણ એમ ન કે તું એ રોકાઈ જાય કે તું આમ.
પણ એ તો રોકાવાની જ છે, અમને વિશ્વાસ છે.
ધક્કો છે.
હું આના ભેગી જ છું.
એ એટલે જ તો રોકાજો એમ તો.
ઈ મને કીધું.
મહિનામાં એક વખત તો લગભગ આટો મારે.
પણ આવવાનું હોય પ્રસંગપાતમાં હાજરી એને એને દેવી પડે, નજીક રહે એટલે કલી,
મને કે એને ફઈ નહીં કે તો પછી
એટલે બેમાંથી એકને તો આવવું પડે ને.
ફઈ મને કે તું નવી નવી છે ઘરે જઈ તો એમાં આવવાનું થાય તો તમે કહો કે મહિનામાં તો આટો મારી જાય એમ મિની હાવ.
ના એટલે બાકી તો ના, એટલે એટલે ન લાગે કારણ તો નજીક હોય ને.
અહમરો તો
સારું હાલો તો આવજો પાયલબેન, પરમ દી હશે તો મળશું. હા
આવજો તો.
કા
તમારી છોકરી છી ગઈ છી.
યમ્મા, તાર શું લેવું દીકા? હા,
બલૂન.
ચોકલેટ. પછી બીજું બીજું શું લેવું? હા, Ice cream.
Ice cream.
આજ કરાવો.
હા, હાલ હાલ, જુનાગઢ હાલ. તો આપું, હાલ હાલ, આપો, હાલ. હા,
મેં કિસી.
તો ભાઈ, કેવો લાગ્યો વિડીયો? અને અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ.